ભરૂચ શહેરમાં મહાત્મા ગાંધી માર્ગ પર આવેલ સિટી સેન્ટર મોલ ખાતે ગેમ ઝોનમાં આગ લાગવાનો બનાવ બનતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. બે ઇજાગ્રસ્ત લોકોને બહાર કાઢી સારવાર હેઠળ ખસેડાયા હતા. જોકે તંત્ર દ્વારા આ એક મોકડ્રીલ જાહેર કરાઈ હતી. રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી ગોઝારી ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયરને લઈને સતર્કતા આવી ગઈ છે. ભરૂચ શહેરમાં આજે ફાયર વિભાગ દ્વારા આગજની જેવી આપત્તિની પરિસ્થિતિમાં કેવી રીતે અસરકારક રીતે કામગીરી કરવી તેની તૈયારી માટે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમ શહેરના મહાત્મા ગાંધી માર્ગ પર આવેલ સિટી સેન્ટર મોલમાં આવેલ ગેમ ઝોનમાં મોકડ્રીલ દરમિયાન આગ લાગવાની કલ્પિત પરિસ્થિતિ સર્જી હતી, જેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવી હતી. આગની જાણ થતાં ફાયર ઓફિસર ચિરાગ ગઢવી બે ફાયર ટેન્ડર અને એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા. તેઓએ સ્થળ પર રાહત અને બચાવ કામગીરી હાથ ધરી હતી. જો કે તે સમયે ત્યાં ગેમ ઝોનમાં હાજર તમામ લોકોને સલામત રીતે બહાર કાઢીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થયા, તેમને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે બાદમાં તેમણે મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ સ્થાનિક નાગરિકો અને સંસ્થાઓને આગજનીની સંભવિત પરિસ્થિતિમાં સતર્ક રહેવા અને તાત્કાલિક પગલાં અંગે જાગૃત કરવાનો ઉદ્દેશ જણાવ્યો હતો. ઘટના સ્થળ પર પોલીસ વિભાગ, એમ્બ્યુલન્સ સેવા તથા સ્થાનિક પ્રશાસને પણ સહભાગી બનીને ટકાઉ વ્યવસ્થાપન માટેનો સહકાર આપ્યો હતો.
અ, આજ રોજ ભરૂચ શહેરમાં સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં બીજા માળ પર ગેમ ઝોનની બહાર આગ લાગવાનો બનાવ બન્યો છે તેવી ભરૂચ ફાયર કંટ્રોલ રૂમ પર માહિતી મળતા ભરૂચ ફાયર બ્રિગેડનું એક વોટર બાઉઝર, એક રેસ્ક્યુ ટેન્ડર, એક એમ્બ્યુલન્સ સ્ટાફ સહિત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અ, ઘટના સ્થળે આવી જોતા આગ લાગવાનો બનાવ બન્યો હતો. તેમાં ગેમ ઝોનમાં પચાસ જેટલા લોકોને સહી સલામત બહાર કાઢેલ છે, તેમજ બે કેઝ્યુલિટી અમને જોવા મળી હતી, તો તેઓને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી સિવિલ હોસ્પિટલ ખાતે અ, તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સંપૂર્ણ ઘટનામાં અમે મોકડ્રીલ જાહેર કરીએ છીએ. અ, ભરૂચ શહેરમાં જે બનાવો બને છે તેઓને પહોંચી વળવા માટે ફાયર વિભાગ ખૂબ સજ્જ છે, અ, તેમજ લોકોમાં જાગૃતિ ફેલાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.